ચિતલ સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે સ્પોર્ટ્સ કેમ્પસ અને ન્યૂ સ્કૂલ બિલ્ડિંગનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. ચિતલ સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે સ્પોર્ટ્સ કેમ્પસ અને ન્યૂ સ્કૂલ બિલ્ડિંગનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે શાસ્ત્રી શ્રી હરિચરણદાસ સ્વામીની પ્રેરણાથી શ્રી સૂર્યા સ્પોર્ટ્સ એકેડમી તેમજ ન્યૂ સ્કૂલ બિલ્ડિંગનું ભૂમિપૂજન નાયબ ઉપદંડક કૌશિકભાઈ વેકરિયાના વરદ હસ્તે કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે સૂર્યા સ્પોર્ટ્સ એકેડમીના દાતા વિશ્રામભાઈ જાદવભાઈ વસરાણી, amreli જિલ્લા ઉપપ્રમુખ સુરેશભાઈ પાથર, અગ્રણી ઉદ્યોગપતિ જયસુખભાઈ દેસાઈ, ભરતભાઈ દેસાઈ, કાળુભાઈ ધામી, શિવમ સ્કૂલના સંચાલક રમેશભાઈ માંગરોળિયા તેમજ ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
amreli જિલ્લામાં ચિત્તલ ગામમાં સ્વામિનારાયણ ગુરુકુલમાં આકાર પામનાર સમગ્ર સ્પોર્ટ કેમ્પસનું બહુ મોટું આયોજન, એના સમગ્ર યજમાન તરીકે, દાતા તરીકે શ્રી સૂર્યા સ્પોર્ટ એકેડેમી એટલે કે વિશ્રામભાઈ વરસાણી ભારાસર શીસલ્સ રહેવાસી, જેઓના દ્વારા સમગ્ર સંકુલની અંદર નવનિર્માણ થશે, જેની અંદર નવું સ્કૂલ બિલ્ડિંગ, સ્પોર્ટ, સ્વિમિંગ, બેડમિન્ટનના હોલ વગેરે સંપૂર્ણ આખા કેમ્પસનું નવીનીકરણ તેઓ શ્રી દ્વારા થશે. અસ્તુ.